હેલો યુટ્યુબ ફેમિલીમાં હું તમારું સ્વાગત છે. તો અમારો બ્લોગમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો જો અમારા તમા ભાઈની આયા છે જો, અને માનુબેન જો. અને અમારી ચેનલમાં આજ થઈ ગયા છે 36 સબસ્ક્રાઈબર. તો અને સૌથી પહેલાં મારા ફર્સ્ટ બ્લોગમાં મારે 50 વ્યૂ આવી ગયા હતા અને કાલ ચડાવીમાં 40 વ્યૂ આવી ગયા. તો અમારે બધાને દયાથી તે અમારે ઓલા સબસ્ક્રાઈબર 36 થયા છે. તો અમારે ખાલી બ્લોગ બનાવી અમે. અમારે ધમાભાઈ કાકા આમ શુભેચ્છા આપશે અમને કાંક.
મારે શું કેવું? કોંગ્રેચ્યુલેશન્સ. વધી વધી શું કેવું?
કોંગ્રેચ્યુલેશન કહી દીધું છે અને આપણે માનુબેનને કહી દેવી.
કોંગ્રેચ્યુલેશન.
તો જો આમાં ધમાભાઈ પાસે એમ કહેશે કે અમારે શુભેચ્છા દેવી છે, કોંગ્રેચ્યુલેશન કીધું તમને. હા જો.
અભિનંદન. જો તમારી દયાથી અમાર નયનભાઈને 36 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. જો આવી નવી દયા નયનભાઈની ચેનલમાં બનાવતા રહેજો.
એવું કીધું છે તો thank you, thank you બધાને. और માનુબેન.
અભિનંદન. તમારા બધી લાઈકોથી અમારે નયનભાઈને 36 સબસ્ક્રાઇબર થઈ ગયા છે, તો તમારા બધાને અભિનંદન.
તો અભિનંદન આપ્યું તો બધાને thank you માનુબેન. તમને બધાને ફરી વારે પણ thank you. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો અમને. હેલો યુટ્યુબ ફેમિલીમાં હું તમારું સ્વાગત છે. તો અમારો બ્લોગમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો જો અમારા તમા ભાઈની આયા છે જો, અને માનુબેન જો. અને અમારી ચેનલમાં આજ થઈ ગયા છે 36 સબસ્ક્રાઈબર. તો અને સૌથી પહેલાં મારા ફર્સ્ટ બ્લોગમાં મારે 50 વ્યૂ આવી ગયા હતા અને કાલ ચડાવીમાં 40 વ્યૂ આવી ગયા. તો અમારે બધાને દયાથી તે અમારે ઓલા સબસ્ક્રાઈબર 36 થયા છે. તો અમારે ખાલી બ્લોગ બનાવી અમે. અમારે ધમાભાઈ કાકા આમ શુભેચ્છા આપશે અમને કાંક.
મારે શું કેવું? કોંગ્રેચ્યુલેશન્સ. વધી વધી શું કેવું?
કોંગ્રેચ્યુલેશન કહી દીધું છે અને આપણે માનુબેનને કહી દેવી.
કોંગ્રેચ્યુલેશન.
તો જો આમાં ધમાભાઈ પાસે એમ કહેશે કે અમારે શુભેચ્છા દેવી છે, કોંગ્રેચ્યુલેશન કીધું તમને. હા જો.
અભિનંદન. જો તમારી દયાથી અમાર નયનભાઈને 36 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. જો આવી નવી દયા નયનભાઈની ચેનલમાં બનાવતા રહેજો.
એવું કીધું છે તો thank you, thank you બધાને. और માનુબેન.
અભિનંદન. તમારા બધી લાઈકોથી અમારે નયનભાઈને 36 સબસ્ક્રાઇબર થઈ ગયા છે, તો તમારા બધાને અભિનંદન.
તો અભિનંદન આપ્યું તો બધાને thank you માનુબેન. તમને બધાને ફરી વારે પણ thank you. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો અમને. તો જો ફેમિલી અમારે જો તમારા ભાઈએ કાલ ફોન લીધો હતો ને થાળી હોતક દીધો જો નવો નવો.
હવે ક્રેચીસ પાડી ગયા.
જો.
ફેંકો તો હેઠો.
જો પાડ દીધો છે હેઠો. અને આપણે 36 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે ને કામ પ્લાન કરે છે, ખીચડી પકે છે, શું થશે એ ખબર છે મને. તો એ શું થાય તમે બ્લોગમાં જોવાનું ભૂલતા નહીં. તો જો અમારે ઓલો એક ભાઈ આવ્યો, ભાઈ બનશે જો.
આઈફોન લઈ ગયા. માર ભાઈ, માર માર
આવ્યો છે જો. હા, આવ્યો છે બ્લોગમાં. તો એને શું કામ છે પૂછ્યું. તો જો અમારે ઓલો અમારો ભાઈ બનશે એ આવ્યો છે જો, બહાર હતો અને અંદર બોલાય છે. અને વીએનનું કામ અમારે એડિટનું કામ છે એ પછી પૂરું કરીને તમને મળીએ.
આજ તો નયનભાઈની ચેનલમાં 36 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા હતા, તેથી અમે હિતાભાઈ, પવનભાઈ, વિદ્યાબેન, માનવીબેન તે બધાને પાર્ટી આપવાના છીએ. ત્યારનું સરપ્રાઈઝ જોવાનું ભૂલતા નહીં. સાંજનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં ત્યાર, કેમ કે સાંજની પાર્ટી છે. અમે માનવીબેનને ફોન વિડીયો ઉતારવા આપ્યો તો નયનભાઈ નથી આપ્યો, તે કોમેન્ટમાં કહેતા નહીં. તો નયનભાઈ એટલા રાજી હશે, 36 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. જો તેમનો ચહેરો તો જો, કેટલા દાંત કાઢે છે.
એ ફેમિલીને હે ને ખીચડી પકાવેલી છે, થોડી થોડી ખબર પડે છે હવે મને એ હું કરી બધી મને ખબર પડે છે. માનવી બેન ને તમારા ભાઈ ખીચડી પકાવેલી છે, એ તમે બ્લોગમાં જોઈ નાખજો.
એ તો આમ બધું ખુશ ખુશ કરી નાખ્યું, કાં ખીચડી પકાવી દીધી ને તમને કહી દીધું ને બધું.
તમારા ભાઈને થોડોક બ્લોગ બનાવતા આવડતું નથી, પણ તમારા ભાઈને આપણે કેવી, તમારા ભાઈ થોડોક છે ને ફોન છે ને આખો રાખો એમ થોડોક, તમારે એમ નહીં, તમે આમ વાંદરો પલટો હો ને કેમેરો, એમથી થોડોક આખો રાખો ફોન એમ, બરોબર, એવી રીતે તમે ઉતારો તો તમને ફાવે. તમારા ભાઈની જો ફેમિલી તમારા ભાઈને આપેલો હતો ને તમારા ભાઈ આપણે પહેલી વાર બ્લોગ બનાવી છે, કોમેન્ટમાં કહી દેજો કે કેવો લાગ્યો, સારો લાગ્યો એમ. તો એ તમારા ભાઈની ઊંચા ગયા હતા ને જો ધરાક લાવેલા હતા.
હું મારા પપ્પા ઉજા ગયા હતા ને એટલે લાયા હતા જરાક, બહુ મજા આવે, લાંબી લાંબી.
અને આપણે એક આપણે છે ને બે વિડીયો બનાવશું, એક માનુબેન બ્લોગ બનાવશે એક દી, એક દી ધાર્મિકભાઈ બ્લોગ બનાવશે. કેવો બનાવી આપણે કહેજો કે આમાં બનાવી કે ન બનાવી એવું કોમેન્ટમાં કહી દેજો. માનવીબેનને ને ધાર્મિકભાઈને પૂછજો કે તમે બ્લોગ બનાવવા માંગો છો કે નહીં?
હા, અમે બ્લોગ બનાવવા માંગીએ છીએ.
તો એક દી પણ આપશું. જો બે બે ધરાક ખાય છે.
હાલો બધા ધરાક ખાવા.
ધરાક ખાય, જો જો ગળી જશે, ગળી જશે. લે એ મને દાપો. મારા ભાઈ એમ કહેશે કે ફોન આપી દો તો હું થોડોક બ્લોગ બનાવું એમ કહેશે, તો આપણે એને આપી દઈશું ફોન.
હું માનું બે કંઈક રૂમમાં જેવી. હાલો માનું બેન, વી આવો. લો, આપણે બાણું કંઈક આ રીતના ખોલી નાખ્યું છે. અંદર જઈએ, લાઇટ ચાલુ કરતા આવજો માનું બેન, બાણું બંધ કરી દેજો. મેં માનું બેને કંઈક ખીચડી પકાવી છે. હાલના નયનભાઈને સબસ્ક્રાઈબ દઈશું. હું માનું બેન કંઈક કંઈક ગિફ્ટ લાવશું. પવનભાઈ, હિતોભાઈની બે મળીને કંઈક ગિફ્ટ લાવશે. મેં માનું બેન લગભગ તો બોલ પેન જ લાવશું, કાં તો પૈસા દઈ દઈશું. મળી એ.
તમારા ભાઈની અંદર ખીચડી પકાવતા હતા અને એ દાંત કાઢે છે થોડી થોડી, ખબર ટપ્પો પડતો નથી આપણને. આમ થોડી થોડી ખબર પડે છે ને આમ થોડી થોડી ન પડતી ને તમારા ભાઈ માનવીને પ્લાન કર્યો છે કે રૂમમાં ગયા હતા અને હું બહાર ગયો હતો, અત્યારે ભાગ લેવા ગયો હતો, ભાગ ખાઈ લીધો છે આપણે. તો જો અહીંયા તમારા ભાઈ એ બે પ્લાન કર્યો છે, એ નથી ખબર પડતી માનુબેને તે.
હું તો કપડાં સુકાવા ગઈ હતી, પછી એમ મેં આવીને પ્લાન બનાવ્યો. અમે કાલે મારા મામાના ઘરે ગયા હતા, તે હાટુ બધા ઢગલો કપડાં હતા, તો ઢગલો કપડાં ધોન ઘડીક બોરો ખાઈને તે પછી છે ને કપડાં સુકાઈ આવી.
એ તમાભાઈની ક્લિપ શું કહેવાય, જે બનાવ્યું, શું કહેવાય, આપણે કપડાં વપડા ધોઈ નાખે છે બધા. પછી હું તમને બીજી વાત કહું છું. આ કપડાં વપડા ધોઈ નાખે, જો જો કપડાં ધોઈને બતાવી દીધા છે.
આમ બાજુ.
તો તમાભાઈ એમને પ્લાન કર્યો એ કહેતા નથી. તમાભાઈ કોને
ના ના ભાઈ, એ થોડો કહેવાતો હશે પ્લાન. મને ના આવડે એવો.
પ્લાન કહેતા નથી. પછી હાના મળીએ બધાને, પછી આગળ મળીએ.
તું ગઈ.
ફેમિલીમાં પપ્પાની આવતા રહેશે. અને જો મારે માનુબેન અહીંયા બેઠા હતા, જો સરગવાની સિંગ લઈને. અને આપણે જો ધરાક ખાતા હતા, જો અહીંયા રહી ધરાક, આપણે ખાઈ ખાઈ ગયા ધરાક. અને જો બોરા હતા. અને અહીંયા આપણો કાલનો વ્લોગ હાલતો હતો. અને હાલના માનુબેન શું કરે એ તમને બતાવશું, અને સરગવાનું શાક બને એ તમને બતાવશું. જો આપણે ફેમિલી ખાવા બેસી જાય છીએ. અને જો અહીંયા હરગવાનું શાક હતું, માનવીબેન અહીંયા બેસી ગયા છે. જો
હાલો બધા ખાવા.
ખાવાનું કહેશે. જો અહીંયા રોટલી છે, પછી ખાઈને પછી તમને મળીએ. તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી જો આપણા પપ્પાની વહી ગયા છે ગામે, અને આપણે ઘડી તો ઘડી બેહવી કરે અને ઘડી આમ ટાઈમ મળે ને તો હુઈ જવી. થોડુંક આમ એડિટ બેડિટ ન કરવાનું હોય ને તો વિડીયો ઘડી સુઈ જઈશું, પછી તમને મળીએ. જો ફેમિલી જાગ્યા છે ને આપણે મારું બેન, જો વિદ્યાબેન આવ્યા હતા અત્યારે. જો અહીંયા ચશ્મા પહેરી લઈએ આપણે,
હું તને નંબર આવ્યો
ચશ્મા પહેરી લઈએ આપણે. જો વિદ્યાબેન જો કે નંબર આવ્યા તારા ભાઈને એમ કે છે. તો એ ફેમિલી ખીચડી પકતી હતી, ખોટું ખોટું કહેતા હતા આમ આમ તો જો બે પડી ગયા, ગલોટી થઈ ગયા. અને હે ને ખોટું ખોટું કહેતા હતા કે પાલટી દેવી ને આમ ને તેમ, ખોટું ખોટું કહેતા હતા. એ મિત્ર તમે સાચું ન લગાડતા. અમારે જવું માનું એ જે પાછી વિધિ અહીંયા ઓલામાં જ ચડે બોલ.
તો ફેમિલી જો હમણાં પવનભાઈ આવ્યા હતા કે હું પાર્ટીનું કરવાનું છે, તો પાર્ટી આપણે રાખવી. હમણાં ના પાડતો હતો, હવે રાખી પવનભાઈ આવ્યા ને એટલે પ્લાન ફેરવી નાખ્યો છે. આપણે રાખીશું પાર્ટી, પણ એમ ફેફસીને એક જલજીરાની રાખશું આપણે પાર્ટી. તો એ જોવાનું ભૂલતા નહીં, મેદાનમાં જઈને પછી તમને મળીએ. તો ફેમિલી આપણે બહાર આવતા રહ્યા છીએ ને જો પવનભાઈ અને અહીંયા જો અહીંયા માનુબેન ગયા છે ને ઓલી જો નાની છોકરી રમે છે, આરોહી.
હેલો ગાઈસ, મારી બેન કઈ જાય છે. નામ છે આરુહી.
આરોહી રમે છે. અને અહીંયા જો ફેફસી.
આ વિદ્યાબેન ફેફસી ખાય છે.
હા, હવે આમ આપણે પાર્ટીનું કીધું તો પવનભાઈ શું કહેતો તમારે તો
પાર્ટી કરવાની છે એમ.
શેની કરવાની છે? તો ફેફસીની પાર્ટી કરવાની છે, એ જોવાનું ભૂલતા નહીં. હમણાં મેદાનમાં જઈને પછી તમને મળીએ. તો ફેમિલી જો આપણે પહોંચી જશે લેવા ફેફસી જોવાનું છે તમારે.
ચાર પેપ્સી ને પાંચ જલજીરા.
તો ફેમિલી આપણે તો લઈને હાલ નીકળ્યા છીએ અને માનુબેનને જો અહીંયા માનુબેન રહ્યા.
હાલે માનું તમારા ધાબા ઉપર.
ફેમિલી જો આપણે લઈને આવતા રહ્યા છીએ.
ખબર પડે એમાં? હા, ખબર પડે.
જો આ તમારા ભાઈ જોરિયા.
પેપ્સી ખાવા, પેપ્સી ખાવા.
માનુબેન આયા રહ્યા જો રહ્યા.
હાલો બધા ફેફસી અને જલજીરા ખાવા.
જલજીરા.
તો આપણે ફેફસી ખાવી છે હમણાં, પછી તમને મળી આવી જતું ભાઈ. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.